વડોદરા મહાનગરપાલિકાની સ્થાયી સમિતિની બેઠક પાલિકાની વાડી કચેરી ખાતે મળી હતી જેમાં સત્તર કામો મંજૂરી અર્થે લેવામાં આવ્યા જેમાંથી પંદર કામોને મંજૂર કરી બે મુલતવી કરવામાં આવ્યા દર અઠવાડિયે વિવિધ વિકાસલક્ષી કામો અંગે ચર્ચા કરવી મંજૂર કરવા હેતુ મળતી આ બેઠકમાં ડોક્ટર શીતલ મિસ્ત્રીની અધ્યક્ષતામાં મળી તમામ સમિતિના સભ્યો સાથે મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણા હાજર રહ્યા હતા આ બેઠકમાં મુખ્યત્વે જનસંપર્ક વિભાગ બિલ્ડિંગ પ્રોજેક્ટ શાખા પાણી પુરવઠા વિતરણ પાણી પુરવઠા પ્રોજેક્ટ શાખા ડ્રેનેજ અને વરસાદી આજે સ્થાયી સમિતિમાં સત્તર પ્રપોઝલ હતી એમાંથી પંદર મંજૂર કરવામાં આવી છે અને બે મુલતવી કરવામાં આવી છે કામકાજ વાત કરીએ તો જનસંપર્ક વિભાગ દ્વારા બે હજાર ત્રેવીસમાં જે મહાશિવરાત્રીનું આયોજન હતું એનું અઠ્યાસી લાખ જેટલું પેન્ડિંગ પેમેન્ટ રાજ્ય સરકારની ગ્રાન્ટ મળેથી કરવાનું હતું એ પ્રપોઝલને મુલતવી રાખવામાં આવી છે વધુ વિચારણા અર્થે બિલ્ડિંગ પ્રોજેક્ટ શાખા દ્વારા જે બાકડાનો સપ્લાય કરવાનો છે બે કરોડ વીસ લાખ બાસઠ હજાર બસો પચાસ અને જે બાકડાની કિંમત છે એ લગભગ તેત્રીસો રૂપિયાની આસપાસ છે જેને બે પોઈન્ટ પિસ્તાલીસ કરોડની મર્યાદામાં મંજૂર કરવામાં આવ્યું છે પશ્ચિમ ઝોનનો પાંચ કરોડ સિબિરનો ઇજારો હતો વધુ પડતા કન્સ્ટ્રક્શનના કામો અને ગાર્ડન હોય કે આંગણવાડી હોય એ કામો કરવા માટે ત્રણ કરોડનું એક્સટેન્શન આપવામાં આવ્યું છે સંખેડા દસાલાડ ભવન પાસે જે બુસ્ટર છે એ બ્રિજની કામગીરીમાં સર્વિસ રોડની વચ્ચે આવતા એને ખસેડવાની કામગીરી ઓગણત્રીસ લાખ સત્તાણું હજાર ત્યાંશી રૂપિયા સત્તર ટકા વધુના ભાવપત્રકને મંજૂર કરવામાં આવ્યું છે ઉત્તર ઝોનમાં જે માનવ દિન તરીકે ઓપરેટરને મંજૂર લેવાના છે એ દોઢ કરોડનો હજારો હતો જેમાં ચાલીસ લાખની મર્યાદામાં વધારો માગ્યો હતો સ્થાયી સમિતિએ વીસ લાખની નાણાકીય મર્યાદા મંજૂર કરી છે ચાલીસના બદલે વીસ લાખે ફેરફાર સાથે મંજૂર કર્યું છે ધોળકા સ્થિત ફ્રેન્ચવેલ તથા પચાસ એમએલડીના ઇન્ટેકનું ઇન્ટેકવેલનું વેન ડેમનું કામ હતું જે છ મહિના માટે જૂના ભાવે એક્સટેન્શનના ભાવ આવ્યું છે પ્રતિમાસ પાંચ લાખ સાઠ હજાર ત્રણસો ને છન્નું રૂપિયાનો ભાવ છે જે છ મહિના માટે એક્સટેન્શન આપવામાં આવ્યું છે નવીન ઇજારા થઈ ગયા છે નવીન ઇજારાના ભાવ વધુ હોવાથી પાલિકાની બચત થાય એ માટે કામને એક્સટેન્શન આપવામાં આવ્યું છે મહાનગરપાલિકાના પાણી પુરવઠા શાખાના વિતરણ મથકો અને પાણી શ્રોધ ખાતે ઇલેક્ટ્રિક સ્પેર સપ્લાય અને ઇલેક્ટ્રિક ઉપકરણમાં જે ખામી સર્જાય છે એના ઉંડ માટે પાસઠ લાખની મર્યાદામાં વાર્ષિક હજારો મંજૂર કરવામાં આવે છે જીપીએમસી એક્ટ હેઠળ વોર્ડ નંબર બારમાં આટલા આટલાદાર તળાવ પાસે આવેલ પાંચસો એમ એમ અને ત્રણસો એમની જે નળીકા હતી એ બદલી અને તળાવની બહાર શિફ્ટ કરી છે એક કરોડ એકસઠ લાખ અગિયાર હજાર નવસો ને સિત્યોતેર અને અઠ્યાવીસ ટકા ઉપરના ભાવનું કામ સડસઠ ત્રણસી હેઠળ જાણમાં લીધું છે આજવા ચોકડીથી પાંજરાપોળ સુધી જે હાઈવેને સમાંતર સિટી બાજુની વરસાદી પાકી ચેનલ સ્લેબ સાથેની એ કામને તેર કરોડ એકાવન લાખ એક્યાસી હજાર એકતાલીસ હજાર આઠસો બાવન અને એસ બાવીસ પોઈન્ટ બાવીસ ટકા ઓછાના ભાવપત્રકને મંજૂર કરવામાં આવ્યું છે વુડા સર્કલ પાસે વરસાદી ગટરમાં જે ભૂવો પડ્યો હતો એ કામને એકત્રીસ લાખ સુતાલીસ ત્રણસો પચીસ સડસઠ કામને જાણમાં લેવામાં આવ્યું છે દક્ષિણ ઝોનમાં ઓએનજીસી કમ્પાઉન્ડ વોલ પાસેથી પસાર થતી મુખ્ય ડ્રેન નળિકામાં ભંગાણ થતાં એની દુરસ્તીનું કામ પણ જીપીએમસી એક સડસઠ ત્રણસી હેઠળ સાત લાખ સિત્તેર હજાર આઠસો ચૌદના કામને જાણમાં લેવામાં આવ્યું છે પ્રતાપપુરા ડેમ તેમજ ઉપરવાસમાં જે ઓટોમેટિક સ્ટેશન છે પંદર જેટલા એના ઓપરેશન મેન્ટેનન્સ પેરપાર્ટ્સ બદલવા શાહના ઉણ બાર ટકા ઓછાના ભાવે છેતાલીસ લાખ ચાલીસ હજાર નેવું રૂપિયાના ભાવપત્રકને મંજૂર કરવામાં આવ્યું છે વોર્ડ નંબર બેમાં સાવલી કેનાલની નીચે જે ત્રણસો ચોપ્પન એમ એમની લાઇન છે એ પણ જે નવો બ્રિજ બની રહ્યો છે એના માટે શિફ્ટ કરી અને કેનાલને નીચેથી પસાર કરવા માટે હાઇડ્રો ટેસ્ટિંગ કરી અને જરૂર પડે તો નવીન લાઇન નાખવી અને બે વાલ બેસાડવાનું કામ છે એક કરોડ વીસ લાખ છ્યાસી હજાર છસો પંચોતેર વધતા જીએસટી સોળ પણ ઓગણસિત્તેર ટકા વધુના ભાવપત્રકને મંજૂરી આપવામાં આવી છે રસ્તા માટે વાર્ષિક હજારથી સુકેત પથ્થર બાવીસ ટકા વધુનો ભાવ લગભગ ચોપન રૂપિયા સ્ક્વેર ફીટનો ભાવ થાય છે એક કરોડ ચોર્યાસી લાખ સડસઠ હજાર આઠસો અઠ્યાવીસના નાણાકીય મર્યાદામાં મંજૂર કરવામાં આવી છે રોડ પ્રોજેક્ટ શાખા દ્વારા ઉત્તર ઝોનમાં જે વાર્ષિક ઇજાર ફૂટપાથ સર્વિસ ટ્રેક તેમજ પાર્કિંગ પ્યુઅર બ્લોક કરવાના કામે નવ ટકા ઓછાના ભાવપથારકવાળા પ્રપોઝલને હાલ પૂરતી વધુ અભ્યાસ સાથે મુલતવી રાખવામાં આવી છે ઉત્તર ઝોનમાં વાર્ષિક ઇજારાથી ફૂટપાથ સર્વિસ ટ્રેક પ્યોર બ્લોકથી પેવિંગ કરવાના કામે જે સોળ ટકાના ભાવે ટેન્ડર આવ્યું હતું અને અઢાર પોઈન્ટ અઠ્યાસી કરી અને આ ભાવે કોઈપણ જ્યારે કામ કરી શકે એ પ્રકારનો ઉપર નેજારો કરવામાં આવે છે વહીવટી વોર્ડ બારમાં વિશ્વામિત્રી બ્રિજની નીચે એસકે પરમા ચાલતી થઈને વિશ્વામિત્રી નદી સુધી નવીન વરસાદી ગટર નાખવાના કામને પોઈન્ટ ઝીરો ત્રીસ ટકા ઓછા ત્રેવીસ લાખ સત્યાવીસ હજાર આઠસો નવ્વાણું ના ભાવપત્રકે મંજૂરી આપવામાં આવી છે મહેન્દ્ર સોલંકી દિવ્યાંગ ન્યૂઝ વડોદરા